આપણે સધી આપણે
ભાઈ, હવે નેચે ઉતરો.
આપણે આ સંજુભાઈ નું સધી પાર્લર છે, બરોબર? એટલે બધી વસ્તુ મળી રહે. હવે કઈ જગ્યા ઉપર છે એ તો મને ખબર નહીં. પેલી બાજુના ભાગમાં છે, આરાજ કોમ્પ્લેક્સમાં.
ભાઈ, હવે આપણા પબ્લિક સપોર્ટ કરો.
જોયું ફૂમતાઈ, જોયું? હે, ચા ના જોઈ ભીલડીમાં આપણી? હે, બનાના બંકા ખરા ખોટા? હાચન
હાચું યાર, હાચું.
તો તાની
એટલે તાર કાકો શું કહેતા એવું નહીં કેવું તાર.
ભાઈ બધી જગ્યાએ કીધું છે ને, વાયકાને ક્યાયો વાયકાને ક્યાયો અને વધારે ઉતવાળ આવે છે ક્યાયો સાથે નહીં કહું.
હા, એટલે આ થોડા થોડા ફોન દેખો છે ને, બધા દેખો તો મજા આવશે એમ.
હા, પહેલી વાત તો અમારા આમંત્રણને મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વાયકણ પધાર્યા એ બદલ અમારી SB Hindustani team તમામ અમારા ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે. અને હવે હું બોલ્યો ડાયલોગ મારા અંગત બોલવાનું છે તમારે, બરાબર? બોલશો?
એક વાત કહું, બોલવાનું તો આજે પાછા નહીં પડી, કાલે પાછા નહીં પડી.
હા હા, એ તો દેખાય છે.
હા,
આહા, વડીલોની એક જ રાય, પીવો.
એ તો ડાયલોગ તો મેં માર્યો તો. હા હા, પણ ગોમ પેડ માર્યો તો એમ નોખો કર્યું થોડુંક એમ.
ખરેખર તમારા બધાનો આવો પ્રેમ અને આટલો બધો સપોર્ટ જોઈને બહુ ખુશ છીએ અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે અમારે થરા પણ ઓપનિંગમાં જવાનું છે, એટલે હવે રજા લઈએ.
ભાઈ, રિબિન કાપીને જાજો હરીભા.
એમ નહીં, આપણે આપણને છે ને ગાતે આવડતું નહીં, પણ અરે ગાઈ ફૂમતાઈ.
હરીભા, રિબિન કાપવાની હરીભા. હલો,
આ માઇક નો અવાજ ખોલો ને, ઇકો કરો થોડો.
ઇકો કરજો થોડો.
Hello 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 hello. સપનું સપનું. હો તમારા
આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે ભવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારો બનાકોઠો. હા, ફૂમતાજીની મોજ. હા ભાઈ, હવે હરીભાને થોડોક આપણે હવે ભઈલા દરેક પ્રોટોકોલ વાપરીને ભઈલા એમને એક ખાલી દુકાનની રિબિન કપાવવાની હે, એટલે ભઈલા દરેકે દરેક ભાઈ પ્રોટોકોલ આપજો અને સાઈડમાં રહેજો ભાઈ દરેક મિત્રો.